તો રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી હવના હારાવાના કરે. હવે જીવદયા ટીમ ઢૂંઢસરના સ્થળ ઉપર છે. આજે બપોરે જમીન તરત આવ્યા હતા, તો કહું આપણે આજે વ્લોગમાં કાંઈ ખાસ બહુ છે નહીં, પણ મારી પાછળ તમને જનકભાઈ દેખાય ને એની પાછળ પિંજરા પડ્યા.
kalubhai ઘડીક ખમો, પકડ આપો તમે પેલા.
હા ભાઈ,
આ ફરફોલા પડી જાય.
પકડ નથી, હાથમાં ફરફોલા પડી જાય. પકડ હમણાં ક્યાંક ખોવાઈ ગયા છે, બે ક્યાં છે મારો ભાઈ ખબર નથી, પણ હું આવું છું. એક આ નાનો એવો વીડિયો બનાવતા હું. અને આ ઝાડવાને જાળી આપણે પિંજરા તૈયાર કર્યા છે, હું તમને લઈ જાઉં મિત્રો. આ રીતના તમને પિંજરા દેખાય છે મારી પાછળ, છ છ ફૂટ સાડા છ ફૂટના પિંજરા છે. અને એ આપણે એમાં વૃક્ષ વાવવાના, વૃક્ષ વાવેલા છે, એની ફરતે આપણે આ મૂકવાના છે. એટલે એટલા માટે આ બધા યુવાનો તમે જોઈ શકો છો, સતત અમારી સાથે ખાધા પીધા વગરના મહેનત કરતા હોય અને આરામ કરવાની જગ્યાએ સેવાના કાર્યોમાં ભાગ લેતા હોય. અને અહીં તો લાલજીભાઈ પણ છે, હું તમને બતાવું મિત્રો. એટલે અહીંયા જો આ ઝાડવાને કેવું મસ્ત સરસ રીતે પિંજરું બનાવેલું છે અને એમાં જાળી પોરાઈ દીધી છે, બરોબર. એટલે આના માટે રોજડાને એવું ખાઈ ન જાય. એટલે લાલજીભાઈ, એ લાલજીભાઈ, આ છે આપણા લાલજીભાઈ, એ પણ અમારી સાથે અવારનવાર ઘણા મોટા મોટા કામ કરે છે, એટલે બહુ વાંધો નથી આવતો. એટલે હું તો બધાને કહું છું કે ભાઈ સાથ સહકાર આપતા રહેજો, સેવા ગમે તો લાઈક કોમેન્ટ કરતા રહેજો. આપણા જય બજરંગી ફેસબુક પેજમાં બધા વીડિયો છે સેવાના. અને હું લોકેશન તમને બતાવી દઉં ઘડીક મોલો. અને મિત્રો આ છે આપણી જીવદયા ટીમ ઢૂંઢસરનું લોકેશન, તમે જોઈ શકો છો. અહીંયા આપણે શૂન્યમાંથી સર્જન કરવાનું છે. અત્યારે ચોમાસું છે એટલે લીલું લીલું દેખાય, એનો વાંધો નહીં, પણ ઉનાળામાં અહીંયા ખરેખર ઝાડવા નથી, નકરા પાણા છે, પણ એના માટે આપણે પ્રયત્ન કરવી છે. હું તમને લઈ જાઉં કેટલા ઝાડવા શોભા. જો આ તમારી નજર સામે પીપળો છે, એને રોજડા ખાઈ ગયા છે, બરોબર. પણ આપણે આવા રીતસર ઝાડવા લાવ્યા છે, મોટા મોટા અઢીસો રૂપિયાનું એક ઝાડવું છે, સુરતથી મગાવેલા છે. આ ઉમરો છે, તો એને ખાઈ ન જાય, એને માવજત મળી રહે, એના માટે એ સુરક્ષા ઊભી કરવી અમારી જવાબદારી બને છે. તો અમે જીવદયા ટીમ ઢૂંઢસરમાં એક જ કાર્ય કરવી છે કે ભાઈ છોડમાં રણછોડ વૃક્ષ મોટા કરો, લોકોનું જીવન બસાવો, સાંયે ગાડી મૂકવા થાય અને પવન ખાવા થાય, આ બાકડે બેહવા થાય, પણ તડકે ન બેહાય, એની માથે વૃક્ષ હોય અને સૈયો હોય તો બેહવાની મજા આવે. બાકી ટૂંક સમયમાં તમને અમે મહેનત કરતા રહીશું, લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય બજરંગી ફેસબુક પેજમાં તમારો સાથ આપવો પડશે મિત્રો, ન આપો તો પરાણે દેવો પડશે, કારણ કે આપણે બધાય સાથે મળીને અહીંયા એક નાનું એવું જંગલ ઊભું કરવાનો વિચાર છે. થઈ જાય તો માતાજીની દયા, ન થાય તોય કાંઈ વાંધો નહીં, મહેનત કરતા રહીશું, બરોબર. બાકી શૂન્યમાંથી સર્જન કરવાનું છે. તો રામ રામ ને સીતારામ સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બાકી કાળુભાઈના જય માતાજી મિત્રો.